હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધાનપુરના તત્કાલીન PSI વિપુલ ગોહિલ અને ઉમરિયાના બીટ જમાદાર ઉપર હાઈકોર્ટના આદેશથી ગુનો નોંધાયો. 28 ઓગસ્ટની રાત્રિના સમયે PSI વિપુલ ગોહિલ અને જમાદારે બંને ભોગ બનનારના ઘરે જઈ અને ગરદાપાટુનો માર માર્યો હતો. PSI વિપુલ ગોહિલે ભોગ બનનારને જાતિ વિષય શબ્દ બોલ્યા હતા. ભોગ બનનારે હાઈકોર્ટના દ્વાર ખખડાવતા PSI વિપુલ ગોહિલ અને જમાદાર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. PSI વિપુલ ગોહિલ અને જમાદાર વિરુદ્ધ 323, 504, 506(2), 114 તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. લીમખેડા ડીવાયએસપીના તપાસ હાથ ધરવામાં આવી છે. PSI વિપુલ ગોહિલ અગાઉ પણ અનેક પોલીસ સ્ટેશનમાં વિવાદમાં આવી ગયા છે, તો લીમખેડા ડીવાયએસપીને તપાસ સોંપવામાં આવી છે. રિપોર્ટર જાબેર શુક્લા, દેવગઢ બારિયા.